નમસ્કાર મિત્ર સોની આજના ઐરાણી ગુરુ યુટ્યુબ ચેનલના વિષય કાંદા સ્વસ્ત વહી ગયા બર કા દખા જદે કાંદાના ભાવ વાળત ના ત્યા ટાઈમલે કાંદા પાણીપુરીના દુકાન માઇન હાટલીસ માઇન નાસ્તા સેન્ટર માઇન બાગી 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 ગાયબ હોઈ જાસ અને બટાકડે એક જ આકુએસ કાંદા માગ વેગ્યા કાંદા માગ વેગ્યા કાંદા માગ વેગ્યા अरे म्हणा दादा स्मनी शेतकरीले जर दोन पैसा जास्त भेटीला होती तर तुमनं का बा पोट दुखस आता कांदा स्वस्त वय झाले खूप कांदा खावा बरं का पोटभर बर कांदा खावा आणि भाजी भाज्या सोडी द्या लागेच कांदाच खात बडा दिनभर भाजी पोई सोडी द्या कारण कांदा स्वस्त वय झाला ना कारण जद्या ओ कांदा मागवेल राह तदे तुमले तो चालस नाही तदे तो तुम्हाला टाटमाईन तुम्हाला जेवण माईन गायब होई जायलास कारण तो अस ना कारण प्रत्येकने एकही मानसिकता होई जायले की शेतकरींना फायदा व्हावाले नको मला एक समजत नाही शेतकरीना घरमा जो दिनरात कष्ट करत दोन पैसा घ्यात तर का काब पोट डुकस जाऊ द्या ना थोडा शेतकऱ्यांना फायदा होऊ द्या ना त्यांनाही पोचले चांगली शाळा मा शिकू द्या बिचारांना त्याले त्यांना पोहोचले बी करोडपती होऊ द्या ना लखपती होऊ द्या ना निसता तुम्हीच कितला दिन लखपती करोडपती वशात થોડા દુસર્યાના બી વિચાર કરા ના આજે કાંદા ખૂબ સ્વસ્થ હોય જાલે જીતલા ખાના તિથલા ખાઈ લેવા અને જદ પુરલા ચક્કર કાંદાના ભાવવાડી તદય થોડસ મોટો મન કરી કાંદા ઇકત લે બરા કા કારણ તુમના મુ કોણતરી અકાઉન્ટમાં કોનાક દોન પૈસા જાવાની તી તુમના સારખા ચાંગલા દિન નેવા ધ્યાન ઠેવા તો કાંદા સ્વસ્થ હોઈ જાય અને કાંદા કાદા મા આગવાઈ તદયે તુ થોડા સપોર્ટ કરજાત મદદ કરજાત કારણ તુ દિનભર સાવલીમાં બઢેલ રાહત પણ શેકરીને તસ નહી રાસ દિન રત કરી તો બિચારા મહેનત કરસ અને તદય નમક નસીબ કરા ત્યા ગોલે જે ભાવ ભેટ પામી રાસ તો કૃપયા કરીશ ની જદ કાંદા મા આગવાઈ તદય આરાય મારા નહી ચુપચાપ ઇકત લીસ ની ખાઈ લેવાના ધન્ય